રાશિથી કરીએ. મેષ રાશિ કે જેના અક્ષર છે અલય, જેનો સ્વામી બને છે મંગળ મહારાજ. મેષ રાશિવાળા જાતકો માટે આજના દિવસની અંદર કૌટુંબિક બાબતોની અંદર તણાવ, ચિંતા ઓછા થતા જણાશે. આર્થિક બાબતોની અંદર થોડો ઘણો તમને સુધારો જોવા મળી શકે અને વ્યવસાયિક પ્રવાસ તમારા માટે લાભદાયી રહેતો જણાય. આજના દિવસમાં તમારા બાળકોના સ્વાસ્થ્ય બાબતે ચિંતા રાખવી બહુ જ જરૂરી રહેશે. કયો ઉપાય કરવો જોઈએ? આજના દિવસની અંદર બની શકે ત્યાં સુધી કૃષ્ણાય વાસુદેવાય હરયે પરમાત્મને પ્રણતઃ ક્લેશનાશાય ગોવિંદાય નમો નમઃ આ શ્લોકનો એકવીસ વાર જપ કરી તમારા દિવસની શરૂઆત કરો, પોઝિટિવ રિઝલ્ટ મળશે. વાત કરી લઈએ વૃષભ રાશિની. વૃષભ રાશિ કે જેના અક્ષર છે બહુ, જેનો સ્વામી બને છે શુક્ર મહારાજ. આવક કરતા જાવક વધવાની સંપૂર્ણ શક્યતાઓ છે. શેરબજારની અંદર આજે તમને સુંદર મજાનો લાભ મળી શકે. ધાર્મિક યાત્રા પ્રવાસના સુંદર મજાના યોગો જણાઈ રહ્યા છે. આજના દિવસમાં ઘરેલું કામકાજની અંદર પણ તમને સારી એવી સફળતા મળી શકશે. કયો ઉપાય કરવો જોઈએ? વૃષભ રાશિવાળા જાતકોએ અધરમ મધુરમ વદનમ મધુરમ હસિતમ મધુરમ ભ્રમિતમ મધુરમ મધુરાષ્ટકમનો આજે પાઠ કરજો. અવશ્ય તમારી મનોકામનાઓ પૂર્ણ થશે ને તમને પોઝિટિવ રિઝલ્ટ મળતું જણાશે. દર્શક મિત્રો, મંગળ અને રાહુની યુતિ. મિથુન રાશિ કે જેના અક્ષર છે કચ્છ અને ઘ, જેનો સ્વામી બને છે બુધ મહારાજ. આજના દિવસની અંદર તમારે કામકાજની અંદર વધારે પડતું ધ્યાન આપવું પડશે. નવા કામથી તમને સારો લાભ મળી શકે એમ છે. ભાગીદારી વર્ગનો તમને સુંદર મજાનો સહયોગ આજે મળતો જણાય ને કામકાજની અંદર પણ આજે તમને રાહતનો અનુભવ થતો જણાશે. આજના દિવસની અંદર મિથુન રાશિવાળા જાતકોએ બની શકે ત્યાં સુધી ભગવાન શિવની પૂજા અવશ્ય કરવી જોઈએ. ભગવાન શંકરની પૂજા કરવાથી તમને પોઝિટિવ રિઝલ્ટ મળતું જણાશે. હવે વાત કરી લઈએ કર્ક રાશિની. કર્ક રાશિ કે જેના અક્ષર છે ડ અને હ, જેનો સ્વામી બને છે ચંદ્ર મહારાજ. આત્મીયજનોના સુખની અંદર આજે વધારો થતો જણાશે. કોઈ પણ જાતનો ખોટો વિચાર તમને નુકસાન કરાવી શકે એમ છે. આજના દિવસની અંદર સંતાનને લગતા પ્રશ્નોની અંદર વિશેષ માત્રામાં ધ્યાન આપશો તો પોઝિટિવ રિઝલ્ટ મળશે. નાના નાના પ્રવાસના સુંદર મજાના યોગો પણ આજે જણાઈ રહ્યા છે. આજના દિવસની અંદર કર્ક રાશિવાળા જાતકોએ આદિત્ય હૃદય સ્તોત્રનો પાઠ કરી તમારા દિવસની શરૂઆત કરવી. અવશ્ય તમને પોઝિટિવ રિઝલ્ટ મળશે અને અવશ્ય તમારા કાર્યો સિદ્ધ થતા જણાશે. દર્શક મિત્રો, કરીએ સિંહ રાશિ કે જેના અક્ષર છે મને ટ, જેનો સ્વામી બને છે સૂર્ય મહારાજ. નાના રોકાણ માટે આજે સારો સમય છે અને આજના દિવસમાં સાથીદારી વર્ગનો સુંદર મજાનો સહયોગ થાય ને એ સહયોગ દ્વારા તમારા કામકાજમાં તમને રાહત મળી શકે. આજેના દિવસમાં તમે તમારા સ્વમાન પ્રત્યે સભાન રહેજો. ખોટી વાતો અને ખોટા વ્યવહાર આ બંનેથી દૂર રહેજો. અવશ્ય પોઝિટિવ રિઝલ્ટ મળશે. કયો ઉપાય કરવો જોઈએ? સિંહ રાશિવાળા જાતકોએ આજના દિવસમાં તમારા મિત્રને મદદ કરજો. તમારા મિત્ર સાથેનો વ્યવહાર તમારા જીવનમાં તમને સફળતા આપશે અને ખોટા માણસોથી તો દૂર જ રહેજો. વાત કન્યા રાશિની કરીએ. કન્યાના અક્ષર છે પઠ અને અણ, જેનો સ્વામી બને છે બુધ મહારાજ.
વ્યવસાયની અંદર આજે સુંદર મજાનો લાભ તમને મળતો જણાશે. મોટા રોકાણની અંદર તમારે ધીરજથી કામ લેવું બહુ જ જરૂરી છે. જીવનસાથી સાથે આજે તમે વધારે સમય પસાર કરી શકશો ને તમારા કામકાજ ઉપર તમારે જ વિશ્વાસ રાખવો પડશે અને એના દ્વારા તમને પોઝિટિવ રિઝલ્ટ મળતું જણાય. અચ્યુતમ કેશવમ રામ નારાયણમ કૃષ્ણ દામોદરમ વાસુદેવમ હરિમ શ્રીધરમ માધવમ ગોપિકા વલ્લભમ જાનકી નાયકમ રામચંદ્રમ ભજે. એટલે આજના દિવસમાં અચ્યુતાષ્ટકમનો પાઠ કરજો, અવશ્ય તમને પોઝિટિવ રિઝલ્ટ મળતું જણાશે. દર્શક મિત્રો, પ્રિય તુલા રાશિની તુલા રાશિ કે જેના અક્ષર છે ર અને ત, જેનો સ્વામી બને છે શુક્ર મહારાજ. તુલા રાશિવાળા જાતકો માટે કાર્યશક્તિની અંદર આજે વધારો થતો જણાશે. ભાગીદારી વાળા કામકાજની અંદર આજે તમને સુંદર મજાનો લાભ મળતો જણાય. કોઈ પણ જાતના પ્રવાસથી આજે તમારે દૂર રહેવું બહુ જ જરૂરી છે. નોકરિયાત વર્ગને નવી નવી ઓફર મળતી જણાશે અને અવશ્ય એના દ્વારા તમને પોઝિટિવ રિઝલ્ટ પણ મળી શકે. આજના દિવસની અંદર તુલા રાશિવાળા જાતકોએ ભગવાન શિવની પૂજા અવશ્ય કરવી જોઈએ, પોઝિટિવ લાભ મળી શકશે. વાત કરી લઈએ વૃશ્ચિક રાશિની. વૃશ્ચિક રાશિ કે જેના અક્ષર છે ન ને ય અને જેનો સ્વામી બને છે મંગળ મહારાજ. વૃશ્ચિક રાશિવાળા જાતકો માટે આજના દિવસની અંદર ખાસ કરીને જોવા જઈએ તો વ્યવસાયને લગતા પ્રશ્નોનું નિરાકરણ મળતું જણાશે. આજના દિવસની અંદર ભૌતિક સુખ સાધનોની અંદર વધારો થતો જણાય અને તમે તમારા કાર્યોને અવશ્ય સિદ્ધ કરી શકો. સમાજમાં યશ, માન, પ્રતિષ્ઠા સારા એવા પ્રાપ્ત થઈ શકશે અને અવશ્ય એના દ્વારા તમે તમારા કાર્યોને સિદ્ધ કરી શકશો. સંતાન સંબંધિત સાધારણ ચિંતાનું પ્રમાણ પણ તમને રહેતું જણાશે. કયો ઉપાય કરવો જોઈએ? વૃશ્ચિક રાશિવાળા જાતકોએ આજના દિવસની અંદર પોઝિટિવ રિઝલ્ટ મળે, તમારા કાર્યો સિદ્ધ થાય અને તમારા જીવનની અંદર દરેક પ્રકારની સમસ્યાઓનું સર્જન દૂર થાય એના માટે કયો ઉપાય કરવો? તો આજે બની શકે ત્યાં સુધી હનુમાનજી મહારાજની આરાધના અવશ્ય કરો, પોઝિટિવ રિઝલ્ટ તમને મળતું જણાશે. દર્શક મિત્રો, રાશિ ધન રાશિ કે જેના અક્ષર છે ભ, ધ, ભ અને ઢ, જેનો સ્વામી બને છે ગુરુ મહારાજ. ધન રાશિવાળા જાતકો માટે આજના દિવસની અંદર વડીલોની સલાહથી તમે ચાલશો તો અવશ્ય તમને સારો લાભ મળતો જણાશે. આજના દિવસની અંદર સ્થાવર મિલકત લેવાના સુંદર મજાના યોગો જણાઈ રહ્યા છે. નવું ઘર નોંધાવવા માટે આજનો દિવસ ઉત્તમ છે. આજના દિવસની અંદર સહકર્મચારી વર્ગનો સુંદર મજાનો સહયોગ તમને પ્રાપ્ત થતો જણાશે. આજે ધન રાશિવાળા જાતકોએ બની શકે ત્યાં સુધી ભગવાન શંકરના મંત્રનો જપ અવશ્ય કરવો, પોઝિટિવ રિઝલ્ટ મળશે. વાત કરીએ મકર રાશિની. મકર રાશિ કે જેના અક્ષર છે ખ અને જ, જેનો સ્વામી બને છે શનિ મહારાજ. આવકના પ્રમાણમાં આજે જાવકનું પ્રમાણ વધતું જણાશે. કામકાજની અંદર આજે તમારું મન પ્રસન્ન રહેશે. ભાગીદારી વર્ગ સાથે મતભેદ રહેતો જણાય ને સ્વાસ્થ્ય બાબતે આજે તમારે સાવચેતી રાખવી બહુ જ જરૂરી છે. કયો ઉપાય કરવો જોઈએ?
આજના દિવસની અંદર મકર રાશિવાળા જાતકોએ બની શકે ત્યાં સુધી તમારે શિવ મંદિરે જવાનું, કાળા તલ અને દૂધનો અભિષેક કરવાનો, અવશ્ય તમને પોઝિટિવ રિઝલ્ટ મળતું જણાશે. દર્શક મિત્રો, મંગળ અને રાહુ આ બંને તમારા જીવનની અંદર. કુંભ રાશિની કુંભ રાશિ કે જેના અક્ષર છે ગ, શ અને શ, જેનો સ્વામી બને છે શનિ મહારાજ. કુંભ રાશિવાળા જાતકો માટે આજે કામકાજની અંદર સારી આવક થતી જણાશે. કામકાજની અંદર આજે સાચવીને કામ કરવું તમારે બહુ જ જરૂરી છે. નવા રોકાણ માટે આજે સમય ઠીક નથી ને બહારની ભાગાદોડીથી આજના દિવસની અંદર તમારે દૂર રહેવું જરૂરી રહેશે. આજે બની શકે ત્યાં સુધી કુંભ રાશિવાળા જાતકોએ ગાય માતાની સેવા કરવી, પોઝિટિવ રિઝલ્ટ મળશે. વાત કરી લઈએ મીન રાશિની. મીન રાશિ કે જેના અક્ષર છે દ, ચ, ઝ અને થ, જેનો સ્વામી બને છે ગુરુ મહારાજ. મીન રાશિવાળા જાતકો માટે દેશ વિદેશને લગતા કામકાજની અંદર તમને સુંદર મજાનો લાભ મળતો જણાશે. તમારા પ્રિયજનોનો આજે વિયોગ થઈ શકે. માલ મિલકતને લગતા પ્રશ્નોમાં પણ તમને મુશ્કેલી રહેતી જણાશે. આજના દિવસની અંદર મહેનતનું પરિણામ તમને પ્રાપ્ત થતું જણાશે. કયો ઉપાય કરવો આજે સારો એવો રિઝલ્ટ મળે, સારો એવો ફાયદો પ્રાપ્ત થાય માટે ભગવાન શિવના મંત્રનો જપ અવશ્ય કરો, તમને પોઝિટિવ રિઝલ્ટ મળતું જણાશે. દર્શક મિત્રો.